બોડેલી ડભોઇ હાઇવે રોડ ઉપર હીટ એન્ડ રનની ઘટના બની. બોડેલી નજીક કડેલા હાઈવે રોડ પાસે સર્જાયો ગોઝારો અકસ્માત. અકસ્માતમાં કાર ચાલકે બાઇક સવારને બસો ફીટ સુધી ઘસેડ્યો. કાર ચાલક સ્થળ છોડી ફરાર. બાઇક સવારનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. એટલો ગંભીર હતો કે બાઇક ચાલકનું મોઢું ન જોઈ શકાય. બાઇકના ફૂરચા ઉડ્યા, જે વિડીયોમાં દ્રશ્યમાન છે. સ્થળ ઉપરથી મળતી માહિતી મુજબ બોડેલીથી વડોદરા તરફ જઈ રહેલ એક કાર, જેનો નંબર જી જે શૂન્ય છ એ ઝેડ શૂન્ય છ શૂન્ય છ ટેક્સી પાર્સિંગના આગળ ચાલકે આગળ ચાલતી બાઇક, જેનો નંબર જે જે સાત સી કેને ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે જ પ્રાણ પખેડું ઉડી ગયું. ઘટનાની જાણ બોડેલી પોલીસને કરાતા બોડેલી પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતકના મોબાઈલમાં સર્ચ મારતા મૃત્યુ જનાર પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના વેડ ગામનો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે અને મૃતક વિનોદભાઈ બાલુભાઈ રાઠવાએ જે બોડેલીમાં જેસીબી ઓપરેટર તરીકેની ફરજ બજાવતો હોવાનું જણાઈ આવ્યું. હાલ બોડેલી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરી ડેડ બોડીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડીને કાર માલિકની શોધ ખોળના ચક્રો ગતિમાન કર્યા છે. જો શું કહી રહ્યા છે નજરે જોનાર.
મેં જાતે મેં પાછળ ફોન ઉપર મેં ચા- ચાલુ હતો મારો ફોન, હું સાઈડ ઉપર ઊભો હતો ને જાતે મેં જોયું કે એક ફોર વ્હીલ ગાડીવાળાએ એક બાઇકવાળાને ટક્કર મારી ગયા જ્યાં અને મેં જાતે મેં જોયું કે નજરે આંખે મેં જોયું કે જેથી કરીને ખરેખર કોની ભૂલ હશે એ ખબર નહીં, પણ મતલબમાં બાઇકવાળાને ટક્કર બરાબર મારી દીધી અને બસો ત્રણસો મીટર સુધી ઘસેડીને લઈને જતા રહેલા, એટલું મેં જોયું મેં. અને એ એ વ્યક્તિનું જાતે મેં પહેલાં તો મેં જ જોયું મેં, અને એ ભાઈ છે ને જાતે મૃત્યુ થઈ ગયેલા છે. બસ.